નમસ્કાર, મહિપતસિંહ ચૌહાણ. બહુ દિવસ પછી આજે ઘણા લોકોની બહુ બધી ફોન કોલ્સ અને મેસેજીસ આવી રહ્યા છે, બાપુ ઇલેક્શન ગયા પછી તમે ઇલેક્શન બાબતમાં એક પણ લાઈવ નથી કર્યું. સો ઈચ્છા થઈ કે આજે એક નાનકડો મસ્ત મજાનો વિડીયો બનાવું. એ વિડીયો આખો એવો છે કે આખા ઇલેક્શનના સફરનો છે. ચલો મુદ્દાની વાત પર આવીએ કે તમે બધા સારી રીતે જાણો છો કે આ વખતે ખંભાત વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર મહિપતસિંહ ચૌહાણ લડ્યા. બહુ બધા લોકોનો સવાલ હતા, શા માટે લડી રહ્યા છે, કેવી રીતે લડી રહ્યા છે, ખર્ચમાં કેટલી રકમ ખર્ચ થઈ છે, ઇલેક્શનનું શું રિઝલ્ટ રહેવાનું છે, શું પ્રતિસાદ રહ્યો ને ઇલેક્શનની અંદર શું મેળવ્યું, આ બધા મુદ્દા પર વિગતવાર ચર્ચા કરવી છે. તો ચલો શરૂઆત કરીએ એક વિચારથી. મને એક એવો વિચાર આવ્યો, અહીંયાથી ખંભાત ઓલમોસ્ટ 65 કિલોમીટર દૂર, ના મારો કોઈ વિસ્તાર, ના મારો પોતાનો કોઈ વોટ, ના મારા કોઈ રિલેટિવ, છતાં પણ એક લડવાની હિંમત આવી. હિંમત એટલા માટે આવી કે સન 2022ની અંદર, 2022માં ચૂંટણીની અંદર મેં ફોર્મ ભર્યું હતું. ફક્ત 1.5 દિવસનો પ્રચાર હતો અને 9500 કરતાં પણ વધારે લોકોએ મને મત આપ્યા. એટલે કે એવી હિંમત આવી કે ના, આપણે ત્યાં લડી શકીએ, ત્યાં લોકો આપણને ઓળખે છે, ત્યાંથી પણ આપણને વોટ મળી શકે છે. ઘણા લોકોએ બહુ બધી વાતો કરી, મહિપતસિંહ બીજેપીને હરાવવા માટે ઊભા છે, મહિપતસિંહ કોંગ્રેસને હરાવવા માટે ઊભા છે, મહિપતસિંહ ફલાણાને સપોર્ટ કરવા ઊભા છે. પણ મહિપતસિંહ કોઈને સપોર્ટ કરવા કે કોઈને હરાવવા કે કોઈને જીતાડવા નહીં, પણ પોતાના નામ પર, પોતાના કામ પર અને પોતાના દમ ઉપર વોટ માંગવા નીકળ્યા છે. અને આપણે આખા ઇલેક્શનની અંદર એ જ કર્યું, પૂરી નિષ્ઠાથી, પૂરી ઈમાનદારીથી, સાચી લોકશાહીની ઢબથી અને એકદમ પ્રામાણિકતાથી ઇલેક્શન લડ્યા. એક રૂપિયાનો પણ એવો કોઈ ખર્ચ નહીં, ના એક સિંગલ રેલી, ના એક સિંગલ જાહેર સભા, ફક્ત અને ફક્ત જે લોકશાહીની ઢબ ધરાવતું, જે પહેલાના જમાનાની અંદર જે ચૂંટણી લડતા હતા એ હતું ઘરે ઘરે ડોર ટુ ડોર પ્રચાર. આખા 1.5 મહિનાના, મતલબ આખા ઇલેક્શનના કેમ્પેનિંગની અંદર મેં ખંભાત વિધાનસભાના દરેક ગામની અંદર ઘરે ઘરે પ્રચાર કર્યો, દરેકના ઘરે સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો, દરેક લોકોને મળ્યો, દરેક લોકોને મુદ્દા સમજાવ્યા, ખૂબ મહેનત કરી છે. ખર્ચની વાત કરીએ, ખર્ચની અંદર ટોટલ મારો ખર્ચ 4,78,000 રૂપિયા આખા ચૂંટણીની અંદર ખર્ચ થયો છે. અને ખર્ચ પણ એટલા માટે કે અહીંયાથી 65 કિલોમીટર, 60-65 કિલોમીટર જવા માટે ખંભાત અને ત્યાંથી અલગ અલગ ગામડામાં ફરવા માટે જે બે ચાર ગાડી લઈને અમે ફરતા હતા તો એનો ડીઝલનો ખર્ચો ઘણો એવો થયો છે. સાથે જ જે પાવતી જે દરેકના ઘરે પહોંચાડવી પડે મતદાર નામવાળી, તો એનો બી એક ખર્ચ છે. પેમ્પલેટ્સ જે અમે અમારા મુદ્દા બનાવ્યા હતા એ મુદ્દા લોકોના ઘર સુધી પહોંચાડવા માટે એ પેમ્પલેટ્સનો ખર્ચ છે. સાથે જ લાસ્ટ ઇલેક્શનના દિવસની અંદર પણ જે બૂથ મેનેજમેન્ટ દોડધામ હોય તો એનો થોડો નાનો અમથો ખર્ચ છે. એ સિવાય એક ડીજે આપણે કર્યું હતું જે ઘરે ઘરે દરેક ગામની અંદર ફરતું હતું, એનો એક ખર્ચ થયો. સો આ બધું કુલ મળીને 4,78,000 જેટલો ખર્ચ આપણા આખા ઇલેક્શનની અંદર થયો. પણ મજાની વસ્તુ એ રહી કે આખા ઇલેક્શનની અંદર આપણે ઘણું બધું શીખ્યા. શું રિઝલ્ટ આવશે એમાં મારે નથી પડવું, કારણ કે આફ્ટર ઇલેક્શન મેં કોઈ કેલ્ક્યુલેશન નથી કર્યું. ચૂંટણી પત્યા બાદ ના કોઈ ગામની અંદર મેં કોઈ સર્વે કર્યા છે કે કેટલું મતદાન થયું, આપણને કેટલા વોટ મળશે, શું રિઝલ્ટ આવશે એની અંદર હું નથી પડતો. પણ હા, એક વાતની ખાતરી આપું છું, મારી સાથે કોંગ્રેસનો પણ એક ઉમેદવાર હતો, એક ભાજપનો પણ ઉમેદવાર હતો અને એક અપક્ષનો પણ ઉમેદવાર હતો. પણ અત્યારથી જ રિઝલ્ટ પહેલા એક રિઝલ્ટ એ હું આપું છું કે મહિપતસિંહને જે વોટ મળવાના છે એ વ્યક્તિગત વોટ મળવાના છે. માની લો ભારતીય જનતા પાર્ટીનો જે ઉમેદવાર છે એને વોટ મળવાના છે, કોંગ્રેસનો એક ઉમેદવાર છે એને મળવાના છે. પણ કમ્પેરિઝન જ્યારે કરીશું, અને હું આ ખુલ્લું એટલા માટે બોલી રહ્યો છું કે આની અંદર હું મતલબ સાચો છું કે બીજેપીનો જે ઉમેદવાર છે એને કદાચ બીજેપીના નામથી વોટ મળ્યા છે, કોંગ્રેસનો જે ઉમેદવાર છે એને કોંગ્રેસના નામથી વોટ મળ્યા છે. પણ એક વાતની ગેરંટી છે, એમના પોતાના નામથી જે વોટ એમને મળ્યા હશે એના કરતા 5 ગણા વોટ ફક્ત ને ફક્ત મહિપતસિંહને પોતાના નામથી વોટ મળ્યા હશે. એટલે આ એક બહુ મોટી જીત કહેવાય. છાતી ઠોકીને દાવા સાથે બોલી શકું કે બીજેપી અને કોંગ્રેસના બંને ઉમેદવારોના વ્યક્તિગત વોટ કરતા મહિપતસિંહના 5 ગણા વધારે વોટ આવવાના છે. હા, પક્ષના એક અલગ વોટ હોય છે જે પક્ષના નામથી મળતા હોય છે, કોઈ પણ ઉમેદવાર હોય તો એ બેની કમ્પેરિઝનની અંદર હું ચોક્કસ આગળ છું. બીજું શું રિઝલ્ટ આવશે એ આપણે નથી પડવું અત્યારે, 4 તારીખે આપણે જોઈ લઈશું, જે રિઝલ્ટ આવશે આપણે સ્વીકાર્યા છે. પણ હા, એક વાતની જે લોકો ચૂંટણી ભવિષ્યની અંદર લડવાના છે એમને બી કહીશ કે તમે ક્યારેય પણ કોઈ પણ વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ વિધાનસભાની કે લોકસભાની કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે સરપંચની ચૂંટણી લડવા નીકળો એટલે પરિણામની પહેલા ચિંતા ના કરો. પરિણામ શું આવવાનું છે એની અંદર ના પડશો, લોકો શું વિચારશે એના અંદર ના પડશો, લોકો શું કહેશે એની અંદર ના પડશો, લોકો મતલબ આવી વાતો કરશે, આવી વાતો કરશે, આ થશે, આ થશે, એ બધામાં ના પડો. ફક્ત તમારું કામ છે ચૂંટણી લડવી, તમારા મુદ્દા આધારિત ચૂંટણી લડવી. શરૂઆતની અંદર કદાચ તમને તમારા મુદ્દાને લોકો ના સ્વીકારે, લોકો ના સમજે, સમય લાગે, કારણ કે તમે જે વિચારધારાથી તમે ચૂંટણી લડવા માંગો છો, તમે જે વિચારધારાથી કામ કરવા માંગો છો એ કદાચ લોકો ના પણ સમજી શકે. પણ તમારે તમારા મુદ્દાને મતલબ લગ્યા રહેવાનું છે, કારણ કે તમારી જે વિચારધારા છે, તમે જે કરવા માંગો છો, લોકહિત માટે કામ કરવા માંગો છો, એના માટે ટક્યા રહેવું ખૂબ જરૂરી છે. ટક્યા રહેવું એટલા માટે જરૂરી છે કે